આજના વર્કશોપની પૂર્વ ભૂમિકા આટલી જ છે. આઈસીડીએસ યોજના દેશની જનતા, મહેનત કરનારી જનતા, ચાહે કિસાન હોય કે મજદૂર, એ બધાની પરિસ્થિતિ રોજે રોજ ખાલી બદલાતી નહીં, વધુ બગડતી જાય. હકીકત છે કે નથી? તો તમને ખબર છે કે છેકથી છેક સુધી હોય, કોણ સાંભળે છે ને કોણ જોકું ખાય છે એ ખબર હોય. તો બહુ સ્પષ્ટ છે કે આવા એવા સમયે આપણે એ વર્કશોપમાં બેઠા છીએ કે જ્યારે દિવસે દિવસે મહેનત કરનારી જનતા એની પરિસ્થિતિ વિકટ બનતી જાય છે, ખરાબ બનતી જાય છે. અને કોણ મજબૂત થતા જાય છે? લાલ ટબ્બા જેવા થઈ ગયા છે ઉદ્યોગપતિઓ, મોટા ઉદ્યોગપતિઓ, કોર્પોરેટ કે અદાણીજી વિશ્વના ઉદ્યોગપતિઓમાં એનો નંબર આગળ વધતો જાય છે. કોક વાર એમ કે એકાદ બે આમ કે આમ થાય. અંબાણીનો નંબર મોટા કરોડપતિઓમાં આવે, તમારો કોઈનો કઈ નંબર આવે ખરો કઈ? તો એક બેન હમણાં ધોળકાવાળી મળી હતી, એ કે મને એવોર્ડ મળ્યો. ક્યાં ગયા ધોળકાવાળા બેન? હા, એમને તો સ્મૃતિબેન ઈરાની ભેટ્યા એમને. પછી મેં પૂછ્યું કે એવોર્ડમાં કઈ ઠનઠનિયા મળ્યા? તો કે ના ના, ઠનઠનિયા તો છોડો, આવવા જવાની ટિકિટ ભાડું હજી નથી આપ્યું. એ પણ ના ચાલે. આશા વર્કર ન હોય તો ગામડે ગામડે વેક્સિન પહોંચે ખરી? કારખાનામાં કામ કરનારો મજદૂર ન હોય, બિલ્ડિંગો બનાવનાર બાંધકામનો મજદૂર ન હોય તો બિલ્ડિંગ બને ખરી? ગામડામાં ખેડૂત કાળી મહેનત કરે, અન્ન પેદા કરે, જો એ ગેરહાજર હોય તો અન્ન પેદા થાય ખરું? વાત સાચી કે નહીં? આ સંગઠનમાં આવો તો સમજદારીનું તત્વ અને આપણા જીવન ઉપર અને મગજ ઉપર જે જાળા ફેલાવે છે કેટલાક લોકો, એ જાળાને ફગાવીને ફેંકવા પડશે. કાળી મહેનત કરીએ છીએ છતાં આપણા બચ્ચાઓને બેસ્ટ સ્કૂલ કે કોલેજમાં ભણાવી શકતા નથી. આપણે ભણાવ્યા હોય તો આપણા બચ્ચાઓને સારી નોકરી મેળવવા માટેના ફાફા મારવા પડે છે. ફાફા મારવા.
કાળી મહેનત કરનારો માણસ સુખી છે અને જે કાળી મહેનત નથી કરતો તે, હું વર્ણન નથી કરતો, દારૂનો ધંધો કરે તો સુખી, બીજાના ખિસ્સા કાપે તો સુખી, ડ્રગ્સનો, દારૂ તો હવે માઇનોર થઈ ગયો છે, પણ ડ્રગ્સ નો ધંધો કરે એ સુખી, એ મોજ કરે અને બીજાનું લોહી ચૂસે એ સુખી. બરાબર છે કે નહીં? તો બધું આંગણવાડી વર્કર એટલે કહેવાનું શેની લડાઈ લડવાની? તો કે અમને લઘુત્તમ વેતન આપો. સરકારે જે જીવવા માટે જે જરૂરિયાત છે તે નક્કી કરેલું લઘુત્તમ વેતન અમને આપો. હજી હું માગવાનું? સાતમો પગાર પંચ એટલા પૈસા અમને આપો. કાયદા કરીને, કાયદા કરીને. એક દી અમદાવાદ રેલી, પછી બીજી વાર અમદાવાદ રેલી, ત્રીજી વાર ગાંધીનગર રેલી. ન જોયું. આ લડાઈ છે. હું જે આ વાત કહેવા માંગુ છું, મારા ભાગે આવ્યું છે એ કહું છું. મારા ભાગે કોમરેડ સિંધુબેન ગુજરાતી સમજ લેતે હૈ. અને વાતો કરવા બહુ સમય આપણે ભેગા થઈ શકતા નથી અને એ વાતો નહીં સમજીએ તો ન ચાલે તેવી પરિસ્થિતિ વચ્ચે આજે આપણે ઊભા છીએ. તો આખો સરવાળો માંડો, મેં વર્ણન કર્યું એનો, તો સરવાળો તો એ છે કે આ દેશમાં